కల్కత్త మా మెడీల కోజం రెసిడెంట్ తబీబప రేప

નાયકે જણાવ્યું હતું કે રેસિડેન્ટ તબીબોની હડતાલ હતી તે કલકત્તામાં બનેલી જઘન્ય અપરાધ રેસિડેન્ટ તબીબ પર તેના આધારે આખા ભારત અને ગુજરાતમાં પણ મેડિકલ કોલેજના રેસિડેન્ટ તબીબો હડતાલ પર હતા સુઓમોટો દ્વારા સુપ્રીમ કોર્ટ દ્વારા જે રીતે અર્જન્ટ લેવામાં આવી અને જે જજમેન્ટની કામગીરી શરૂ કરવામાં આવી હતી તેથી હડતાલ પાછી ખેંચવાનું શરૂ થયું હતું રેસિડેન્ટ તબીબો દ્વારા ગુજરાતમાં પણ હડતાલ પરત ખેંચવામાં આવી હતી જો કે જે લોકલ સમસ્યાઓ હતી તે સિવિલ હોસ્પિટલ વહીવટી તંત્ર દ્વારા સોલ્વ થઈ શકે તેના પર ઝડપથી કામગીરી કરવામાં આવી છે રેસિડેન્ટ તબીબો અને હોસ્પિટલ તંત્ર વચ્ચે બેઠક મળી હતી તબીબોની માંગ પ્રમાણે સીસીટીવી કેમેરા સિક્યુરિટી ગાર્ડમાં વધારો માંગ્યો હતો અમારી મર્યાદામાં દસ ટકા વધારો કરી શકાય તેમ હોવાથી પંદર સિક્યુરિટી ગાર્ડ વધારવામાં આવ્યા છે

iaiuna ઇલેક્ટ્રિક વિભાગના એન્જિનિયરો અને સિવિલ વિભાગના એન્જિનિયરો બેઠકમાં હાજર હતા તેમણે બે દિવસમાં સોલ્યુશન કરવામાં આવશે તેવું જણાવ્યું હતું રેસિડેન્ટ તબીબ ડોક્ટરોની જે સ્ટ્રાઇક હતી તે કલકત્તામાં જે ઘટના બની જે જગન્ય અપરાધ થયો રેસિડેન્ટ ડોક્ટર પર તેના આધારે આખા હિન્દુસ્તાનમાં અને આપણા ગુજરાતની પણ તમામ મેડિકલ કોલેજોમાં રેસિડેન્ટ ડોક્ટરો સ્ટ્રાઈક પર હતા સુવો મોટો દ્વારા જે રીતે સુપ્રીમ કોર્ટમાં આ મેટર અર્જન્ટ લેવામાં આવી અને જે કંઈ એના જજમેન્ટની ચાલુ થયું કામગીરી તેનાથી સંતોષ વ્યક્ત કરીને ઘણી જગ્યાએ સ્ટ્રાઇકો ખેંચવાનું ચાલુ થયું અમદાવાદમાંથી બી ખેંચાઈ ગયા અને પછી એના એ ઉપરાંત જે કોઈ લોકલ ઇશ્યુ થોડા હતા જે લોકલ ઇશ્યુ જે સિવિલ હોસ્પિટલના વહીવટી તંત્ર દ્વારા સોલ્વ થઈ શકે એવા ઇશ્યુ હતા તેમાં દાખલા તરીકે એમને એક સીસીટીવી કેમેરા વધારે જોઈતા હતા થોડા સિક્યુરિટી ગાર્ડની સંખ્યા પોઈન્ટ્સ વધારે જોઈતા હતા તો અમારી મર્યાદામાં પંદર દસ ટકા સુધી લઈ શકાય એ બેઝ પર પંદર સિક્યુરિટી ગાર્ડ અર્જન્ટ વધારવાનો આદેશ કર્યો જે ટ્રોમા સેન્ટર અને કિડની બિલ્ડિંગમાં જે નવા બોર્ડો ચાલુ છે એમાં રાઉન્ડ ધી ક્લોક રાખવામાં આવશે

સીસીટીવી કેમેરા બાબતે એમને રેસિડેન્ટ ડૉક્ટરોને કહેવામાં આવ્યું કે તમારા દ્વારા જે ચાર પાંચ લોકો હોય એ બધા આખી હોસ્પિટલમાં સર્વે કરીને સિક્યુરિટી ઓફિસર સાથે સર્વે કરીને જે જગ્યાએ કવર ના થતા હોય ને જ્યાં કેમેરા જોઈતા હોય ત્યાં કેમેરા લગાવવાની સુપ્રિન્ડૅન્ટ તરફ મેડમ તરફથી ગ્રીન સિગ્નલ આપવામાં આવ્યો અને જ્યાં એમની એક બીજી ડિમાન્ડ હતી કે અમુક જગ્યાએ રાત્રે આવવામાં અંધર હોય છે બ્લેક સ્પોટ હોય છે આપણે કેમ્પસમાં પણ હોસ્ટેલથી અહીં આવવા માટે તો એ પણ તમામ આઈડેન્ટિફાઈ કરીને પીઆઈયુના ઇલેક્ટ્રિક વિભાગના એન્જિનિયરો અને સિવિલ વિભાગના એન્જિનિયરો પણ ઉપસ્થિત હતા બેઠકમાં અને એમના દ્વારા કહેવામાં આવ્યું કે વિધિન ટુ થ્રી ડેઝ આ બધું જ કવરઅપ કરવામાં આવશે તદઉપરાંત એમને ફિમેલ રેસિડેન્ટ ડોક્ટર માટે વોર્ડમાં નાઇટ ડ્યુટી માટે અલાયદા રૂમની વ્યવસ્થા બાબતની માંગણી કરી તો અમુક વિભાગોમાં હતા અને અમુક વિભાગોમાં નહોતા જ્યાં જ્યાં નથી તેનું પીઆઈયુ દ્વારા પાર્ટિશન કરીને કેવી રીતે પણ ફિમેલ માટે અલગથી વ્યવસ્થા કરવામાં આવશે એવી ખાતરી આપવામાં આવી એટલે એમને સંતોષ વ્યક્ત કરી અને પછી દર્દીની સેવાઓ ખોરંભવી ન પડે એ હેતુથી ઉમદા હેતુથી સ્ટ્રાઇક વિડ્રો કરી અને તંત્રમાં વિશ્વાસ વ્યક્ત કરી અને જે કંઈ માગણી છે તે અમે ઝડપથી ફૂલફિલ કરવા માટે તંત્ર તરફથી ખાતરી આપવામાં આવી રેસિડેન્ટ તબીબોના સીસીટીવી વધારાની માંગણીને લઈ આજે સવારથી જ સીસીટીવીનો સર્વે શરૂ કરી દેવામાં આવ્યો છે અત્યાર સુધીમાં અડતાલીસ જેટલા સીસીટીવી લગાવવા પડે તેવી શક્યતા છે હજુ સર્વે પૂર્ણ થયો નથી સ્થાનિક લેવલે આ બાબતે માંગણી પૂર્ણ થઈ શકે તેમ હોવાથી ઝડપથી કામગીરી થઈ જશે સુરત સિવિલ હોસ્પિટલની ત્રણ બિલ્ડિંગમાં કુલ છસો થી વધુ કેમેરા છે જયારે એકસો સિક્યુરિટી ગાર્ડ છે એમાં પંદર સિક્યુરિટી ગાર્ડ વધારવામાં આવ્યા છે સર્વે ચાલુ જ છે હાલ અત્યાર સુધીમાં અડતાલીસ કેમેરાની વાત છે હજુ સર્વે પૂરો થયો નથી જે કંઈક કરવા યોગ્ય હશે તે લોકો સ્થાનિક કક્ષાએ આ થઈ શકે એમ છે જે થઈ જશે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ન્યૂઝ સુરત